આપણે આજથી જ વરસાદનું પ્રમાણ ઘટી જશે. વાત કરી છું આ વિડીયો, તો વિડીયો અંત સુધી જોજો. કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના વિસ્તારોમા વરસાદનું પ્રમાણ આજથી સાવ ઘટી જશે. પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં, મધ્ય ગુજરાતના વિસ્તારોમા પણ વરસાદનું પ્રમાણ ઘટી જશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમા કોઈ એકાદ સ્થળે સાવ હળવો વરસાદ પડી શકે છે. આમ તો સમગ્ર ગુજરાતમાં વરસાદ સંપૂર્ણ રીતે બંધ થઈ જશે, પણ દક્ષિણ ગુજરાતના કોઈ એકાદ સ્થળે સાવ સામાન્ય હળવો વરસાદ નોંધાઈ શકે. હવે આવતા દિવસોમાં ગુજરાતમાં વરસાદ સાવ બંધ થઈ જશે. આવતા કેટલાક દિવસો સુધી ગુજરાતમાં વરસાદની કોઈ સંભાવના દેખાતી નથી. એક સિસ્ટમ બંગાળની ખાડીમાં બની છે, પણ આ સિસ્ટમની ગુજરાતને કોઈ અસર થવાની નથી. એમ છતાંય આવતા વિડીયોમાં એ સિસ્ટમ વિશે વાત કરી છું, પણ હાલ તે સિસ્ટમ ગુજરાતને કોઈ અસર કરશે નહીં. હવે આવતા દિવસોમાં ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધશે, પણ આ મહિનાના અંતિમ દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધશે તેવું લાગી રહ્યું છે. વિડીયો તમને કેવો લાગો તે અમને કમેન્ટ કરીને કહેજો. અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.